અંજારમાં લોકોને પૂરતું પ્રમાણમાં પાણી નથી મળતું ને યોગેશ્વર ચાર રસ્તા પાસે લાઇનમાંથી પાણીના ફુવારા છૂટી રહ્યા છે. અંજાર શહેરમાં લોકોના ઘરે પૂરતું પાણી નથી મળતું, પરંતુ નગરપાલિકાની બેદરકારીથી યોગેશ્વર ચાર રસ્તા ઉપર પાણી વહી રહ્યું છે. સતત ચાર દિવસથી આ રસ્તા પર પાણીની લાઇનમાંથી ફુવારની જેમ પાણી નીકળી રહ્યું છે, પરંતુ અંજાર નગરપાલિકાના પ્રમુખ અને કર્મચારીઓને દેખાતું નથી. એક બાજુ અંજારમાં લોકોને પૂરતું પ્રમાણમાં પાણી નથી મળતું, તો બીજી બાજુ યોગેશ્વર ચાર રસ્તા પાસે લાઇનમાંથી પાણીના ફુવારા છૂટી રહ્યા છે, જેના કારણે રોડ પણ તૂટી ગયો છે. જેથી અંજાર નગરપાલિકાના પ્રમુખ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કર્મચારીઓની જવાબદારી બને છે કે વહેલી તકે આ પાઇપલાઇન રિપેર કરી વહેતા પાણીને બંધ કરવામાં આવે. તે માટે અંજાર નગરપાલિકાના પ્રમુખને ફોન કરી એસડીપીઆઈના કચ્છ જિલ્લા પ્રમુખ રોશનઅલી સાંધાણીએ રજૂઆત કરી હતી. રિપોર્ટ બાય ધીરજભાઈ મહેશ્વરી સાથે ગનીભાઈ સુમરા, Daily Crime news.
જય ભારત, જય સંવિધાન. હું રોશન અલી સાંધાણી, એસડીપીઆઈથી. અંજારમાં પાણીની તંગી હોવા છતાં આજે અમે જોયું કે નગરપાલિકાની જે પાણીની લાઈન છે યોગેશ્વર ચોકડી કને, એ પાણી એ લાઈન સતત પાંચ દિવસથી ઉहाँ તૂટલ છે. જે બાબતે અમે આજે નગરપાલિકાના પ્રમુખશ્રીને ફોન કરીને જાણ કરેલ અને એ પાણીની લાઈન સતત પાંચ દિવસથી અગર પાણી એવી રીતે પાણીનું નુકસાન થતું હોય અને યોગ્ય જગ્યા ઉપર ન પહોંચતું હોય તો નગરપાલિકાની કેટલી બેદરકારી કહેવાય. એમાં નગરપાલિકાના ચૂંટેલા પ્રતિનિધિઓ અને કર્મચારીઓ, અધિકારીઓની પણ બેદરકારી છે એમાં. જેથી અમે પ્રમુખને ફોન કરીને જાણ કરેલ કે આ તત્કાલિક ધોરણે પાણી બંધ કરવામાં આવે, કારણ કે એક તો પાણીનું નુકસાન થઈ રહ્યું છે, બીજું એ પાણીના કારણે યોગેશ્વર ચાર રસ્તા મેન છે, એ રસ્તા ઉપર પાણી જે ભરાઈ રહ્યું છે અને આગળ પણ એ પાણી વધી રહ્યું છે, જેના કારણે રોડને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. જેના કારણે આ બાબતે અમે રજૂઆત કરી આ મુદ્દે અને પ્રમુખશ્રીએ એવું જણાવેલ છે કે તાત્કાલિક ધોરણે અમે એની કાર્યવાહી કરી રહ્યા છીએ. પરંતુ એક બાજુ નગરપાલિકા લોકોના પાણીના કનેક્શન કાપી રહી છે અને બીજી બાજુ આવી રીતે અગર પાણીનું નુકસાન થતું હોય તો કેટલું યોગ્ય છે?
જેથી આ બાબતે આવનારા દિવસોમાં આવો પાણીનું નુકસાન ન થાય એ બાબતે પણ અંજાર નગરપાલિકા પૂરો ખ્યાલ રાખે, એના કર્મચારીઓ પણ ધ્યાન રાખે એ બાબતે અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime news, સત્યની સાથે.